મળતી માહિતી અનુસાર મૂળ ઉત્તર પ્રદેશનો અને ટ્રક ચાલક તરીકે કામ કરતો કિસ્મ અલી શહેઝાદ અલી શેખ ટ્રક લઈને ભરૂચ જિલ્લાના આમોદ નજીકથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન આમોદ નજીક સમા હોટલ પર ટ્રક ચાલક ટ્રકને પાર્ક કરીને સોડા લેવા માટે હોટલના કાઉન્ટર પાસે ગયો હતો, જ્યાં સોડા લીધા બાદ તે અચાનક નીચે ઢળી પડ્યો હતો. બનાવના પગલે હોટલ પર હાજર હોટલ માલિક સહિતના લોકો દોડી આવ્યા હતા, જ્યાં કિસ્મ અલી શહેઝાદ અલી શેખને તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ટ્રક ચાલકનું ગણતરીના સમયમાં જ મોત થવા અંગેની ઘટનાના CCTV ફૂટેજ પણ બહાર આવ્યા છે, જેમાં કિસ્મ અલી શહેઝાદ અલી શેખ અચાનક ઢળી પડતા તેનું હાર્ટ એટેકથી મોત થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ સમગ્ર મામલે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મિનિટો સુધી તરફડિયા મારી મોતને ભેટેલા ટ્રક ચાલકને હોટલ પર હાજર લોકોમાંથી કોઈએ સીપીઆર આપ્યું હોત તો કદાચ તેનો જીવ બચી શકતે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે.